ડેડિયાપાડામાં આજે 500 જેટલા આમ આદમી પાર્ટીના જે નેતાઓ અને કાર્યકર્તાઓ છે એ ભાજપમાં જોડાયા અને આ વાતે આજે સવારથી જોર પકડ્યો છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવા જેલમાંથી બહાર તો આવ્યા, પરંતુ આમ આદમી પાર્ટીમાંથી નેતાઓ અને કાર્યકર્તાઓ એ પાર્ટી છોડીને જઈ રહ્યા છે અને આ સમગ્ર બાબતને લઈ અને હવે આમ આદમી પાર્ટીના નેતા સામે આવ્યા છે અને આ વાતને લઈ અને મોટા ખુલાસા કર્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ડેડિયાપાડાના ચીકદા તાલુકાના ટીલીપાડા ગામમાં બીજેપીના જે નર્મદા જિલ્લાના પ્રમુખ છે અને ડેડિયાપાડાના પ્રમુખ વચ્ચે આજે એક મિટિંગ થઈ હતી અને આ મિટિંગ દરમિયાન એવી ચર્ચા કરવામાં આવી અને ત્યારબાદ જે એવા ફોટોઝ અને વિડીયોઝ પણ બહાર આવ્યા કે જેની અંદર એવું કહેવામાં આવ્યું કે આમ આદમી પાર્ટીમાંથી 500 જેટલા કાર્યકર્તાઓ અને નેતાઓ જે છે એ ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને ત્યારબાદ આ વાતને લઈ અને ચર્ચાઓએ જોર પકડ્યો. ત્યારે હવે આમ આદમી પાર્ટીના નેતા દેવેન્દ્ર વસાવા સામે આવ્યા છે અને તેમણે એવું કહ્યું છે કે જે પણ કાર્યકર્તા ભાજપમાં જોડાયા છે એ જ્યારે ચૈતર વસાવાની જે સમગ્ર બબાલ થઈ હતી અને ત્યારબાદ ચૈતર વસાવા જેલમાં ગયા, એ બબાલની પહેલાં જ મનસુખ વસાવાના હાથે જે છે એ ભારતીય જનતા પાર્ટીમાં પહેલાં જ જોડાઈ ચૂક્યા છે અને 10થી 12 જેટલા જ કાર્યકર્તાઓ છે. અને વધુમાં જે મહિલાઓ વિશે વાત કરવામાં આવી છે તો એવું કહેવામાં આવ્યું છે કે જે મહિલાઓને સાડીઓ આપવામાં આવી છે અને જેમણે સાડીઓ લીધી છે એ મહિલાઓ જે છે એ માત્ર ભાજપમાં જોડાઈ છે. અને જે 500 લોકોનો આંકડો કહેવામાં આવી રહ્યો છે, આ 500 550 લોકોનો આંકડો નથી, પરંતુ માત્ર 35થી 40 જેટલા જ કાર્યકર્તાઓ જોડાયા છે અને એ કાર્યકર્તાઓ પણ એવા કાર્યકર્તાઓ છે કે જેઓ પહેલા જ આમ આદમી પાર્ટીથી છેડો ફાડી અને મનસુખ વસાવા દ્વારા જે છે એ એમણે કેસ પહેરી લીધો હતો અને ભાજપમાં જોડાઈ ગયા હતા. અને હવે આ સમગ્ર બાબતને લઈ અને વધુમાં દેવેન્દ્ર વસાવાએ શું કહ્યું એ સાંભળીએ.
ડેડિયાપાડાના જે ચૈતરભાઈ સામે જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા હિતેશ વસાવા, આજે એમણે સ્પીચ આપી ટીલીપાડામાં કે ગેરંટી કાર્ડ એ લોકો આપીને આ રીતે ઉલ્લુ બનાવી ગયા છે. પરંતુ હિતેશભાઈને મેં કહેવા માગું છું કે અમારી સરકાર ગુજરાતમાં બેસે તો અમે એ ગેરંટી કાર્ડ આ રીતે અમે યોજના લાવીશું. અમારે જે ચૂંટણી ઢંઢેરામ જે અમારા એજન્ડા હતા એના માટે અમે બોલ્યા હતા, પરંતુ હિતેશભાઈ આગલું બી કટ મારે છે ને પાછલું બી, પછી વચ્ચે લોકોને ઉલ્લુ કઈ રીતે બનાવવા કે આ ગેરંટી કાર્ડને આટલા પૈસાના આ રીતે તમને મળશે, એ રીતે અમે અમારી સરકાર બેસે તો અમે કીધું હતું. એટલે હિતેશભાઈ બીજી વાર બોલવાનું ધ્યાન રાખે, કારણ કે તમે પણ કીધું હતું 15-15 લાખ રૂપિયા, અમે પણ ખાતું ખોલાવી રાહ જોઈએ છે, પરંતુ હિતેશભાઈએ જે કીધું છે એના પર ખુલાસો આપે અને એ વસ્તુ અમે જે અમારી સરકાર બેસે તારે, એટલે લોકોને ઉલ્લુ બનાવવાનું બંધ કરે હિતેશભાઈ. ચીકદા તાલુકાના જે ગામ છે ટીલીપાડામાં ભારતીય જનતા પાર્ટીની આજે જે નર્મદા જિલ્લાના જે પ્રમુખ છે નીલરાવ અને ડેડીયાપાડા જે જિલ્લા પંચાયતના જે આપણે સભ્ય છે હિતેશભાઈ, એમણે આજે ટીલીપાડામાં મિટિંગ કરી અને એક ભાજપનો એજન્ડા જ છે, એક વસ્તુ ત્રણ વાર બતાવવું, એ રીતે એમનું લોકોને ઉલ્લુ બનાવીને જે વોટ લેવાનું જે આદત છે એ આજે ટીલીપાડા ગામમાં અમને જોવા મળી છે. પહેલાં પહેલાં તો જે ટીલીપાડાના 10થી 12 કાર્યકરો હતા એ કાર્યકરો મનસુખભાઈના હસ્તે જે દિવસ ચૈતરભાઈની બબાલ થઈ એ દિવસે ઇન્દ્રેકામાં પ્રોગ્રામ હતો, તે દિવસે એ કાર્યકરો જોડાયેલા. ઓલરેડી એ લોકો જોડાઈ જ ગયેલા, પરંતુ એ લોકોને એવું લાગે છે કે હજુ આ લોકોને ગેરમાર્ગે, આ વિસ્તારને ગેરમાર્ગે કઈ રીતે દોરીએ, એ રીતે આ લોકોએ આજે ટીલીપાડામાં પ્રોગ્રામ રાખ્યો અને એ જ કાર્યકરોને પાછા ખેસ પહેરાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટે આ વિસ્તારને કઈ રીતે એ લોકોએ ગેરમાર્ગે દોરવું અને બહેનોને પાછી સાડીઓ આપી, જેટલી સાડીઓ આપી હતી એટલી બહેનો જોડાઈ છે, એમાં કોઈ બીજી બહેન જોડાઈ નથી. એટલે એ લોકોએ કીધું કે 550 લોકો જોડાયા, પરંતુ 550 લોકો નથી જોડાયા, ત્યાં ખાલી માત્ર ને માત્ર 35થી 40 લોકો જોડાયા છે, તે પણ સાડીના હાટે હાટ અને જે પહેલાં જોડાયેલા તે લોકો જોડાયેલા છે. કારણ કે એ લોકો આજે વિકાસની વાતો કરી, પરંતુ જે ગામમાં એ લોકોએ મિટિંગ રાખી તે રસ્તો વર્ષોથી બન્યો નથી, આઝાદી પછી બન્યો નથી. એટલે જે પણ એ લોકો લોકોને જે ઉલ્લુ બનાવે છે એના માટે મારે કહેવું છે, જે તમે વિશ્વગુરુ બનવાની વાત કરો છો, પરંતુ તે જગ્યાએ તમારે એ ગામમાં જવા માટે રસ્તાના ફાફા પડે છે. એટલે મારે કહેવાનો મતલબ એટલો છે કે ધારો કે તમે એ ગામમાં અમારા બબ્બે સભ્ય ચૂંટાયેલા હોય અને પછી અમારી એટલી મોટી ગ્રાઉન્ડ લેવલે પકડ હોય અને તે છતાં લોકોને આજે આટલા લોકો જોડાય છે. આજે અમને લાગતું નથી કે ત્યાં એટલા બહેનો, અત્યારે તમારા વિડીયો જોયા, અત્યારે અમે ફોટા જોયા, પરંતુ આ જ રીતે ભારતીય જનતા પાર્ટી એક રસ્તા પર પહેલાં મંજૂર થયેલો છે એ રીતે લોકો પાસે વોટ લે છે, બીજી વાર પટ્ટો દોરે છે અને ત્રીજી વાર ખાતમુહૂર્ત કરે છે. એટલે એક રસ્તા પર ત્રણ વાર જીતે છે એવો આજે અમને પરચો જોવા મળ્યો છે. કારણ કે એ જ કાર્યકરો ઇન્દ્રેકામાં જોડાયા અને એ જ કાર્યકરો અત્યારે આપણે ટીલીપાડામાં જોવા મળ્યું છે. એટલે જે પણ આ સમાજને ઉલ્લુ બનાવે છે એ નેતાઓને બધા ઓળખી ગયેલા છે. હિતેશભાઈએ કીધું હતું કે મને ભોલો જ રવા દેજો, તો લોકોએ ભોલો જ રવા દીધો છે. એટલે હિતેશભાઈએ બી જાણી જવું જોઈએ કે આ રીતે આ સમાજ ઉલ્લુ નથી બનવાનો અને તમારા જે વિકાસના પોકણ વાયદા છે એ વાયદા લોકો ઓળખી ગયેલા છે અને જેટલું પણ તમે જોરથી બોલશો અને લોકોને ઉલ્લુ બનાવવાનું વિચારશો એટલી આ લોકચાહના આમ આદમી પાર્ટીની થવાની છે. દેવેન્દ્ર વસાવા, આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ, નર્મદા જિલ્લા.
હાલ આ વાતે જોર પકડ્યો છે અને બંને પક્ષ દ્વારા એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે અને ચર્ચાનો વિષય બન્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ક્યાંક ને ક્યાંક એવું કહેવામાં આવી રહ્યું છે કે આમ આદમી પાર્ટીમાંથી આટલા બધા કાર્યકર્તાઓ જે છે એ આમ આદમી પાર્ટીથી છેડો ફાડી અને ભાજપમાં જોડાયા છે, જ્યારે જે આમ આદમી પાર્ટી દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવા જ્યારે વિવાદ થયો હતો ત્યારે જે છે એ લોકો ત્યાં ગયા હતા અને એ લોકો મનસુખ વસાવાના હાથે ત્યાં જોડાઈ ગયા હતા. ત્યારબાદ જે છે એમનું ફરીથી એકવાર માત્ર એમને કેસ પહેરાવી અને આ પ્રકારના વિડીયો બનાવવામાં આવી રહ્યા છે, ખોટા દાવા કરવામાં આવી રહ્યા છે અને હવે આ સમગ્ર બાબતે ચર્ચાનો જોર પકડ્યો છે. આ સમગ્ર બાબતને લઈ અને આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.